જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે તમે કીધું ના કહેતા હતા ને ભાઈ, તમે વ્લોગ કેમ નથી આવતો, મિલન વ્લોગ કેમ નથી આવતો? તો આજ આપણે છે ને તમારા આટલું સ્પેશિયલ વ્લોગ લઈ આવ્યા છે, બરોબર છે. મારું નામ છે મેર મિલન, આપણે કોઈ નથી વિલન, બરોબર. જો શોખ બે કે ને કાંઈ વાંધો નહીં. જો દુકાને પૂકી ગયા છે અને જો ગ્રાહક આવા હોતા ને મળ્યા છે અને ધીમે ધીમે. અને આ જો આ બાજુ બી આવો ભાઈ, રોસ્ટ નહીં કરતા.
મને કાંઈ નહીં, રોસ્ટ નહીં કરને કા, રોસ્ટ નહીં કરને કા.
આમ જો આ છે હિરેન ગોહિલ, જે કરે છે જોરદાર બોલિંગ.
क्या बात है, तालियां बजाइए यार, अरे तालियां बजाइए।
કેમ પણ
બોલર નથી, બેટ્સમેન છું લ્યો, બોલર નથી, બેટ્સમેન ને
બેટ્સમેન છે. ઓહો, અને આમ જો ભાઈ, હા હા, ધીમે ધીમે આમ જો હજી તો વ્યસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, બરોબર છે. અને હમણાં સાફ સુફ કરી નાખી. તો ફાઇનલી મિત્રો આમ જો મસ્ત મજાનો છે ને માતાજીને પેલો ગોલો ધરી દીધો છે અને પછી આપણે ચાલુ કરી. આ ભાઈને બનાવવાનો છે એક ગોલો, તારે ખાવાનો? તારે નહીં ને? હા વાંધો નહીં. એટલે હમણાં જોતા રહી જાઓ, બરોબર છે. આપણે ગોલો ખાઈ હું કરી દઈએ એટલે જોતા રહી જાઓ. છેલ્લે એ વાત ઉપર એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. મિત્રો આ છે પિયુષ, જે કરી દે બધાને માયુસ. <laughs> કેવું કર્યું હે
એમને તો એટલે આવું ક્યાંથી શીખ્યો છે? પેલા એ કહેતો.
બાપુ? રોસ્ટિંગ રોસ્ટિંગ, ધીમે ધીમે રોસ્ટિંગ શીખવાનું છે બાપુ. અરે અરે રેલા શેના મુઠા પડશો ભાઈ? એ મૂકી દે, મૂકી દે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ગાલ જો, ગાલ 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 જો.
હે ગાલ ગાલ તો રેડી, પણ ઓમ થોડો કાળો પડી ગયો, કાંઈ વાંધો નહીં સાહેબ. ઓ ભાઈ ભાઈ, આ તો ઓલા સાહેબ ને સ્વિફ્ટ વાળા. તો મિત્રો એક બીજો આપણો દોસ્તાર આવ્યો, જો આનું નામ છે જનક, જે લ લાગવા દે કોઈને ભણક અને ટૂલ ઉપર.
આ તો જો.
ઓ ભાઈ ભાઈ, તો અરે આ જો આ ભાઈ છે ને સ્વિફ્ટ લીધી ભાઈ, કોંગ્રેચ્યુલેશન, નવી સ્વિફ્ટ લીધી છે હો ભાઈ. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે આદિત્ય મોબાઈલમાં અને હું લેવા ખબર છે, પાર્ટી લેવા આવે. શેની પાર્ટી? હમણાં જે રણુભાઈ, પહેલા તો શિવરાજભાઈ બતાવ. શિવરાજભાઈ મજામાં? વાહ ભાઈ, જો રણજીતભાઈ ની દુકાન આવ્યા છે આદિત્ય મોબાઈલ દેવગામમાં. અને શેની પાર્ટી રણુભાઈ? પાર્ટી પાર્ટી હરેશ પણ પાર્ટી લેવા આવ્યો ને ભાઈ તું? હે
અત્યારે લગન રાહ જોઈને ઊભો.
જો હજી હાલ ભાઈ, શું વાર છે પાર્ટીની? પેલા બતાવો તો ખરા, હું લઈ આવ્યો તમે નવીન, હું લઈ આવી તો બધાને બતાવો ભલામણ. હે, તમે ઓલું કંઈક નવું લઈ આવ્યા એ કંઈક, હે, નવું કંઈક નવું ન્યુ એડેડ કર્યું, ન્યુ એડેડ નવું.
બહુ સ્ટોરી મૂકી.
હા હા, એ ફોન લઈ આવ્યો ભાઈ. ભાઈ રણુભાઈ આઈફોન લઈ આવ્યો. ઓ ભાઈ ભાઈ, આઈફોન 30 હે ને રણુભાઈ? હે વાહ ભાઈ, આમ જો એક નંબર ફોન છે 30. અને હવે નવા નવા વિડીયો આવશે આદિત્ય મોબાઈલના છે ને. આદિત્ય મોબાઈલમાં રિપેરિંગ કેમ કરવું, કઈ રીતના સોકેટ નાખવું, હું આ તે રણુભાઈને જ્યારે જ્યારે ટાઈમ મળશે ને ત્યારે એ મૂકવાના છે રણુભાઈ. શું કેવું રણુભાઈ? હે, અને હા હા, અને
ઇન્સ્ટા આઈડી છે આપણું આદિત્ય મોબાઈલ.
હં.
ફેસબુક પેજ આવશે આપણું આદિત્ય મોબાઈલ.
વાહ ભાઈ વાહ.
યુટ્યુબ ચેનલ આપણી બનશે આપણી.
ઓ ભાઈ ભાઈ, જો હવે છે ને રણુભાઈ પણ યુટ્યુબર બની જવાના છે થોડોક જ ટાઈમમાં, બરોબર છે? કારણ કે આઈફોન લઈ લીધો છે. મેં તો હજી નથી લીધો, પણ રણુભાઈ આગળ વધી ગયા આપણાથી અને એક નંબર આઈફોન છે, બરોબર.
3,000 years later.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. હું લેવા? તો કે ખાવા માટે. મારા જ પપ્પા અત્યારે બેઠા છે ગોલાની દુકાને, એટલે જો આપણે જમવા આવ્યા છીએ. અને જેનીભાઈ શું કરી રહ્યા હોય યા? ઓ ન્યા શું જોશે? હે ન્યા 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 ન્યા, હાથ લઈ લે, હાથ લઈ લે, લે, લે. જો એ નકરો 24 કલાક મજાક જ. અને હા જો બીજું જો આંગળી હવે છે ને હરખી થઈ ગઈ છે, એક નંબર, બરોબર છે. હું રમું તારી હારે? હે, નથી રમવું, નથી રમવું તારી હારે. તોફાન કરે છે તે, તોફાન કરવાના હોય કઈ? સાંભળે છે તે, બોલતી નહીં વચમાં કાંઈ. જો આંગળી થઈ ગઈ છે કમ્પ્લીટ હવે રેડી. એટલે હા, હજી હજી હજી
તેરા તો ગેમ બજાના પડેગા.
આંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે, મટી ગઈ છે, બરોબર. અને ઘણા લોકોએ યુટ્યુબમાં કોમેન્ટ કરીને, પછી ફોન કરીને, મેસેજ કરીને, રૂબરૂ ઘરે આવીને, વિડીયો કોલ કરીને, આ બધાએ મને પૂછી, ખબર પૂછી કે ભાઈ કેમ છે મિલન, સારું છે, આ તે બધું, બરોબર. તો બસ હવે એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે અને ખૂબ ખૂબ બધાનો આભાર કે ભાઈ મારી ખબર પૂછી, બરોબર છે. હાલો આપણે હું જોઈ જોઈ શું ખબર છે કે હું બનાવ્યું છે નહીં જોઈ. હાલો ચલો ભૈયા, ક્યાં બનાયા એ ખાને મેં આજ?
ઓળો રીંગણાનો.
હે, રીંગણાનો ઓળો.
રીંગણાનો ઓળો.
હાલો તે ખાઈ નાખી થોડું ઘણું બે બટકા, પછી જાય દુકાને, બરોબર. દેખો ભૈયા, ઇસકા ભી ખાના પીના હો રહા હે. મારી મારીને ખવડાવવું પડે, બોલો, ત્યારે તો ખાય. ખીજાવવું પડે, ખા, ચમચી ખવડાવવું પડે, હાથે સોળીને ખવડાવવું પડે ત્યારે ખાય. હા, તને જ કહું છું, આ બધું જોમાં ખાવા માંડે. બધી ખબર પડે બધી. આપણે જો ઓળો છે, ચવાણું છે, રોટલી, લાડવો, ઘરે બનાવેલી વેફર અને છેલ્લે સાય. ચાલો નિરાંતે જમી લઈએ પહેલા. તો મિત્રો ફરી પાછા આપણે દુકાન આવી ગયા છે અને આમ જો આપણી દુકાને છે ને લાઇટના ઝગમગારા થઈ ગયા છે. અને શેઠ કોણ છે અત્યારે? જો શેઠ બેઠા છે દુકાને.
હા ભાઈ, હા. અને શેઠ કોણ છે? જો મનોજભાઈ મેર હો ભાઈ, ગોલાની દુકાને બેઠા. શું છે શેઠ, મજામાં? પેલા થૂકી નાખો. હાલો એમ કરો. ત્યાં ઉગીને આપણે છે ને માસા બેઠા છે. માસા હોત ને જો બાજુની દુકાન છે ને પંચરની માસાની છે. મારા માસા થાય. હું માસા મજામાં ને?
મજામાં જ હોય ને.
વાહ ભાઈ વાહ. જો યુટ્યુબર ના પપ્પા છે હો, એક આપણા ભાઈબંધ છે ને યુટ્યુબર મયુર, એનો પપ્પા છે. અને જો ભાઈ બેઠા. હવે બોલો મજામાં?
મજામાં જ હોય ને.
શું છે ધંધા પાણી હેલા કરે?
ધંધા પાણી હેલા જ કરે.
વાહ ભાઈ વાહ. જો ક્રિસ્ટો આઈસ ડીશ હજી છે ને થોડુંક મોડું હોય એટલે અત્યારે હજી ખાવા પીવામાં ને એકબીજા વારા નામ તેમ પૂરું કરીને તો આ 9 9:30 થઈ જાય બરોબર. પછી 9 વાગ્યાથી ગરાગી ચાલુ થાય, 9 થી 11 વાગે ગરાગી હોય આવી રીતના. અને આપણે આજ ક્યાં જવાનું ખબર છે? વડલીમાં બાબરા જવાનું માંડવો જોવા બરોબર. હમણાં ભાઈ લોક મળે ને પછી તમને કહું. મિત્રો આપણે આમ જો ગરાગી પઈ હતી હમણાં આગળ નવરો થયો ને જો કોણ આવ્યું? હે દીક્ષિત આવી ગયો. શું લેવા આવ્યો ભાઈ તમે?
ગોલા ખાવા હે.
ગોલા ખાવા ને? કાંઈ જો ગોલા ખાવા આવ્યો નકર તમે બીજું કઈ ન સમજતા ભલે. અને આ ઈ અડિયો બા હે હવે આ મટી ગયું ને હવે ખબર કાઢવી
ખબર કાઢવા આવ્યો હું, ખબર કાઢવા આવ્યો હું. આંગળી તો બતાય,
पार्टी बदल लिया साला।
તારે એમ નહીં, મટી ગયું ને હવે ખબર કાઢવી.
આંગળી તો વહી ગઈ. હવે હું કોઈ છોકરી નહીં આપે.
साला ये दुख का खत्म नहीं होता बे।
મિત્રો એક વાત કહું છું, બાડીયો થઈ ગયો છે મારો દોસ્તાર. જો
એ કાપી નાખજે.
મેં તમને કીધું હતું કે ભાઈ બાબરા વડલીમાં આપણે માંડવો જોવા જવાનો છે. ગોલાની દુકાન બંધ કરીને પછી આપણે આવી ગયા ડાયરેક્ટ છે ને વડલીમાં. આમ જો પબ્લિક તમને ધીમે ધીમે લાઇટો દેખાતી છે. અને આપણે આમ જો પ્લેટિના લઈને આવ્યા, પ્લેટિના જો કેમ પણ કોણ આવ્યું ખબર છે? અમીરી ભાઈ લોગ, અમીરી જોયું?
बहुत पैसा है अपने पास।
અમીરી. ઓ ભાઈ ભાઈ જો પાણી છે ને હારે લાવવું પડે કદાચ નહીં. આમાં પેટ્રોલ બેટ્રોલ ખૂટી ગયું, શું કરવાનું કાપીલા? અને હાલો આપણે ત્યાં હું તમને માંડવો ડાયરેક્ટ બતાવું. ફાઇનલી મિત્રો છે ને આપણે વડલીવાળા મેલડીમાં માંડવામાં પૂગી ગયા છે. જોતા છો તમે અંદર બુબુહાટી બોલે જ છે. અને આમ જો ભાઈ લોકો બધા હારે હાયલા જાય છે. જય મેલડીમાં. જોયું? વાહ વાહ, જય મેલડીમાં, જય મેલડીમાં થતું જાય છે. અને મારો અવાજ હવે તમને ઓછો આવતો હોય છે. હાલો હું તમને બતાવું. देखो आपको व्यू को चौकी मळ गया है हमें। और આમ જો મેલડી માના દર્શન કરી જો નિરાંતે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ચા પીવા અને આમ જો
વીસ તો લેવા દે.
નીંદર આવે એટલે ચા પીવે તો ભલા મને તમારે અવાય જ નહીં.
એ ભાઈ ઉડાડ્યો એક માથે.
બોલો, આવું થાય છે. આમ જો નીંદર આવે એટલે કે હાલો ચા પીવા, એટલે આવું ન હોય, તમારે ચા જ ન પીવાય.
हमारे यहाँ ऐसा ही होता है।
તો ભલા માણસ આમ જો ગરમા ગરમ ચા પી લીધી.
2 hours later.
તો મિત્રો, અત્યારે છે ને આપણે સહી સલામત, એટલે સહી સલામત છે ને પૂગી ગયા છીએ દેવગામ. અને કેટલા વાગ્યા ભાઈ બતાય તો ફોનમાં ઊભો રે, 5:38 થઈ છે સવારની. ગેટ નીચે ઊભા છે, બરોબર છે. મને અત્યારે કેમ લાગે કે ગામ હાવ જૂનું જૂનું, કોઈ દેખાતું નથી
मजा नहीं आ रहा है।
ભાઈ. 5:38 હજી તમે કોઈ ઉઠ્યા નથી ભલામણ. ઉઠો ઉઠો, કંઈક મજા કરો, ઉઠીને ભલામણ કામ ધંધે જાઓ યાર. આવું શું કરવા કરો છો?
હોઈ જાજો.
બરોબર. તો મળીએ કાલે કોઈ બીજા આવા નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય Shri Ram. Like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં.